હરિયાણા ચૂંટણી 2024નું બ્યુગલ વાગી ગયું છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ, જેજેપી સહિત તમામ રાજકીય પક્ષોએ ચૂંટણીની તૈયારીઓ તેજ કરી લીધી છે. ભાજપ સતત ત્રીજી વખત સરકાર બનાવવાનો દાવો કરી રહી છે, તો કોંગ્રેસ પણ જીતનો દાવો કરી રહી છે. આ દરમિયાન હવે કોંગ્રેસમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવે કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને મળ્યા છે. મહત્વનું છે કે હરિયાણા વિધાનસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ પાર્ટીમાં ઉમેદવારોના નામ અને ટિકિટ વહેંચણી પર ચર્ચા ચાલી રહી છે, ત્યારે હરિયાણા કોંગ્રેસના પ્રભારી દીપક બાબરિયાને તાજેતરમાં વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા વિશે પૂછપરછ કરવામાં આવી હતી. આ દરમિયાન બાબરિયાએ જણાવ્યું હતું કે વિનેશ ફોગાટ અથવા બજરંગ પુનિયાના નામ એ 32 ઉમેદવારોમાં નથી જેમના નામ પહેલાથી જ નક્કી થઈ ગયા છે. ટૂંક સમયમાં આ મામલે સ્પષ્ટતા આવશે. ત્યારે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીને મળ્યા બાદ કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા પણ કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલને મળવા પહોંચ્યા હતા, જેથી આગામી સમયમાં નવા જૂની થાય તેવા સંકેત દેખાઈ રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.